હવે કેટલા આવે ભાઈ? હાલો રેડી. આ ચાર ઓગણી એકાવન ઓગણી એકાવન પાકા છે એકાવન બાવન પંચાવન રૂપિયા બે હજાર બે હજાર બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર હા પંચોતેર એંશી પંચાવન પંચોતેર એકવીસો એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકવીસો ને
પાકા બે હજાર
ચાલશે, હાલ જાય.
પચાસ રૂપિયા એક વાર એકવીસ પંચાવન એકવીસ પંચાવન એકવીસ છપ્પન છપ્પન રૂપિયા એકવીસો ને છપ્પન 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 રૂપિયા સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી
હા, હાલે રાવ.
મારા ગ્રાહક જ છે એ,
પંચ્યાસી એકવીસો ને પંચ્યાસી રૂપિયા એક વાર બે વાર એકવીસ પંચ્યાસી ધવલ અઢારસો રૂપિયા અઢારસો અઢારસો બે પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન પંચાવન ઓગણીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ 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 ઓગણીસો ને ચાલીસ રૂપિયા એક વાર બે વાર ઓગણીસ ચાલીસ અને ભાઈ તમારા નથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા થયા ઓગણીસો ને ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ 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 સાત અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર ઓગણીસ સિત્તેર ઓગણીસ સિત્તેર ઓગણીસ સિત્તેર ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું બે હજાર બે હજાર પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર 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 બે હજાર ને સિત્તેર રૂપિયા બે હજાર સિત્તેર ખોડિયાર
મારા ગ્રાહક છે.
બે હજાર સિત્તેર.
બે હજાર ને પચીસ રૂપિયા બે હજાર પચીસ રૂપિયા પાકા છે બે હજાર ને પચાસ પચાસ બે હજાર પચાસ બોલો હર્ષિભાઈ બે હજાર પચાસ રૂપિયા સાઠ રૂપિયા એકડ બાર ત્રણ ચોઆઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર સિત્તેર એકવીસો રૂપિયા એકવીસો ને એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન બાવીસો બાવીસો રૂપિયા એક વાર બે વાર બાવીસો રૂપિયા લખો એમાં ધવલ
પાકા પસા પાકા કરો પસા. સાઠ કયો, સિત્તેર કયો,
બાવીસો.
એકવીસ એકવીસ એકવીસો ને એકવીસ રૂપિયા. હાલો ભાઈ એકવીસ એકવીસ કરો પાકા એકવીસ એકવીસ થયા પાકા એકવીસ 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 એકાવન એકવીસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું બાવીસો બાવીસો રૂપિયા એક વાર બે વાર બાવીસો રૂપિયા ધવલ.
બાવીસો.
બાકી વાહ બાકી માલ ખુલ્લા એકવીસો રૂપિયા એકવીસો એકવીસો કોઈના કરું ભાઈ પાકા બોલો ભાઈ એકવીસો પાકા છે એકવીસો એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા એક વાર બે વાર એકવીસો એકવીસો રૂપિયા એક વાર બે વાર એકવીસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 એકવીસો ને પચીસ રૂપિયા એકવીસ પચીસ ધવલ
એનો ભાવ એકવીસો પચીસ.
ઓગણી પચાસ ઓગણીસો ને પચાસ રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર બે હજાર રૂપિયા એક વાર બે વાર બે હજાર રૂપિયા બે હજાર એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બે હજાર ને પચાસ રૂપિયા ખોડિયાર બે હજાર ને પચાસ બંધ ખુલા બે હજાર ને પચાસ રૂપિયા બંધ ખુલ્લા પાકા છે બે હજાર પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ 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 એકવીસો એકવીસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ એકવીસો ને બાવીસ રૂપિયા એક વાર બે વાર એકવીસ બાવીસ કનૈયા શ્રીમય લખજો ભાઈ એકવીસો ને બાવીસ થયા.
બે હજાર પચાસ. એકવીસો બાવીસ.
હવે એક કાળા તલ આવે હર્ષિત. હાલો આ કાળા તલ જયેશ
જો આમાં કોક
હાલો આનો કયો
તમારે સે ખબર નથી.
ઓગણત્રીસો રૂપિયા. કાળા તલ જો
એટલા બધા નહીં થાય સાહેબ, કાળામાં મીડિયમ
કેટલા? પચીસો રૂપિયા પાકા છે. પચીસો પચીસો પાંચ દસ પચીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન છવ્વીસો પાંચ દસ પચીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન સત્યાવીસો પાંચ દસ પચીસ પચાસ સત્યાવીસો ને પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સત્યાવીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સત્યાવીસો ને અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા અઠ્યાવીસ ચાલીસ અઠ્યાવીસ ચાલીસ હર્ષ દ્વારકાધીશ લખે એ દ્વારકાધીશ હો ભાઈ.
અઠ્યાવીસો ચાલીસ.
અઢાર એકાવન પાકા પાકા અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન ઓગણીસો ઓગણીસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા ઓગણીસો ને સિત્તેર રૂપિયા એક વાર બે ઓગણીસ એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાવન નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું અઠાણું બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા એક વાર એક બે હજાર એક એક બે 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 ત્રણ ચાર ચાર રૂપિયા બે હજાર ને ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બે હજાર પિસ્તાલીસ રૂપિયા એક વાર બે વાર લખો એમાં ભારત.
બે હજાર પિસ્તાલીસ.
બે હજાર ને પચાસ એકવીસો ને પચીસ એકવીસો ને પચીસ રૂપિયા પાકા છે. એકવીસો ને પચીસ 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 પાકા એકવીસ પચીસ એકવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન બાવીસો બાવીસો બે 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 રૂપિયા બાવીસો બે બાવીસો ને બે રૂપિયા બાવીસો બે દ્વારકાધીશ.
બાવીસો બે.
ને બે પાકા પાકા ઓગણીસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા સાઠ એકાવન બાર તેર ચોસઠ પાંચ સાઠ છાસઠ ઓગણીસો ને છાસઠ રૂપિયા ઓગણીસ છાસઠ સડસઠ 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 અડસઠ અડસઠ રૂપિયા ઓગણીસ અડસઠ ઓગણીસ અડસઠ ખોડિયાર પંદરસો
ઓગણીસો અડસઠ. સત્તર પંચાવન થઈ ગયા ને હોળ પાંત્રીસ.
બત્રીસો બત્રીસો ને પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ આઠ આઠ કેટલા પાંત્રીસો રૂપિયા પાંત્રીસો ને પચીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી પંચ્યાસી નેવું પંચાણું છત્રીસો પાંચ દસ છત્રીસો ને દસ પંદર વીસ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાણું સાડત્રીસો સાડત્રીસો ને પાંચ તમે છૂટા તમ તારે સાડત્રીસો સાડત્રીસો ને પચીસ સાડત્રીસ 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 પાકા
સાડત્રીસો ને અગિયાર ત્રીસ. તમારે જોવું પડે સાહેબ આ તો જો બધા ભાઈ લેવાય.
સાડત્રીસ સાડત્રીસ એક વાર સાડત્રીસ સાડત્રીસ હે પચાસ સાડત્રીસો ને પચાસ છે ભાઈ ના.
પચાસ પચાસ.
હા સાડત્રીસ પચાસ
હા લીધા લીધા લીધા. સાડત્રીસો પચાસ. કાળા તલ સુપર.
જો અહીંયા ભરવાડા
તમે લખાવજો મને આ ત્રણ કટ્ટા.
તો બે હજાર પચાસ બે હજાર રૂપિયા બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન એકોતેર એકવીસો એકવીસો રૂપિયા એક વાર બે વાર એકવીસો રૂપિયા લખો એમાં ખોડિયાર એકવીસો
ગયા. પચાસ. એકવીસો. તલ છે તલ.
આવે બાવીસ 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 બાવીસો ને બાવીસ રૂપિયા. બાવીસ બાવીસ એક વાર, બાવીસ બાવીસ બે વાર, બાવીસો ને બાવીસ, ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, બાવીસો ને પાંત્રીસ, બાવીસ હે બાવીસો ને પાંત્રીસ રૂપિયા ધવલ.
બાવીસો પાંત્રીસ.
તમારે તો આમ આમ ગમે આરતી કા તમારે
પાંત્રીસ સુપર.
ઓગણી પચીસ અહીંયા એક છે ઓગણીસો ને પચીસ. ધોળો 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 અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા. ક્યાં ગયા શીતલભાઈ?
સત્તરસો પાકા, સોળસો હોય.
સત્તરસો ને પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ એકાવન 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 બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી સત્તરસો ને એસી રૂપિયા. સત્તર એસી એક વાર, સત્તર એસી બે વાર, એકાસી એકાસી સત્તર એકાસી સત્તર સત્તર એકાસી બ્યાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા કનૈયા.
અઢારસો કનૈયા.
બે હજાર રૂપિયા કરો પાકા, બે હજાર બે હજાર. જો જો એ ચિત્તરભાઈ હે ઓગણી પચાસ કરો ને હાલતો ઓગણીસો ને પચાસ રૂપિયા પાકા છે. ઓગણીસો ને પચાસ પચાસ ઓગણી પચાસ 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 પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન બે હજાર બે હજાર ને બે હજાર રૂપિયા એક વાર, બે વાર, બે હજાર રૂપિયા ખોડિયાર બે હજાર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન સત્તરસો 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 ક્યાં સિત્તેરભાઈ?
બે હજાર.
સત્તરસો સત્તરસો ને અગિયાર સત્તર અગિયાર એક વાર, બે વાર, સત્તરસો ને અગિયાર.
અરે સત્તરસો અગિયાર બાબા તું તારે હું
લખે તમારામાં કે માં કળે માં કળે.
એ તીર્થરાજ કરી ગયો.
અઢારસો ને પચાસ પાકા પાકા અઢારસો ને પચાસ. ચાર કટા છે. અઢાર પચાસ એક વાર, અઢાર પચાસ બે વાર, અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન ઓગણીસો ઓગણીસો રૂપિયા, ઓગણીસો ને એક રૂપિયો, ઓગણીસો એક બે બે ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ.
આના ઓગણીસો કે ને ભાઈ
હા જોવો જોવો ઓગણીસો ને પચીસ તમારે નથી ગોપીભાઈ. ઓગણી પચીસ ઓગણી પચીસ લખો એમાં ખોડિયાર.
ઓગણીસો પચીસ.
હાલો ઓગણી પચીસ બોલ મોટા.
સારા છે.
અરે ધવલ એગીના પાછા બે હજાર ને.
બે હજાર ને પચાસ. વાહ વાહ, બે હજાર પચાસ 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 બાવન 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 ત્રેપન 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 બે હજાર ત્રેપન રૂપિયા.
એ અઘરી ક્યાં છે?
નાના નાના બાસકા છે.
એ અઘરી ક્યાં છે? ખાલી ધવલ જ છે.
બે હજાર ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી એકવીસો એકવીસો ને એક રૂપિયો, એકવીસો ને બે ત્રણ પાંચ દસ પંદર પંદર એકવીસો ને પંદર રૂપિયા પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ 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 એકવીસો ને ચાલીસ એકવીસ ચાલીસ ધવલ રેડી લેવા
એકવીસો કયો ના.
એકવીસો ચાલીસ.
મારા ભાઈ બંધુ કામ.
અમારે દેવાનું છે.
ભાઈ આપો.
હું કોઈને નીચું નહીં આવું પાછું મને ખબર.
કાયમ કાયમ એ કે એકલાને થોડું લેવાય, આજ બધાને દેવું છે. સત્તરસો ને પચીસ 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 ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન પંચાવન અઢારસો અઢારસો બે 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 બે. હા જો અઢારસો ને બે એ બે જોઈ લો. સત્તર કટ્ટા છે.
આ ગોલી અહીંયા બબી માં
અઢારસો ને બે પાકા. હાલો અઢારસો બે રૂપિયા ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર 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 અઢારસો ને ઓગણીસ ઓગણીસ અઢારસો ને ઓગણીસ વીસ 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 એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ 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 રૂપિયા અઢારસો ને એકત્રીસ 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 બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અઢારસો ને ચાલીસ. હવે લખો એમાં કનૈયા.
અઢારસો ચાલીસ.
હા એકવીસો એકવીસો એક બે ત્રણ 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 ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એકવીસ પિસ્તાલીસ એના થોડા હોય. એકવીસ પિસ્તાલીસ હવે તમારા છે. એકવીસ પિસ્તાલીસ એક વાર, એકવીસ પિસ્તાલીસ બે વાર, છેતાલીસ છેતાલીસ ઉડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન એકવીસો ને છપ્પન એકવીસ છપ્પન લખો.
આના આના લે ને
એકે છપ્પન માં દ્વારકાધીશ. પચીસ સત્તરસો ને પચીસ રૂપિયા પાકા છે.
ક્યાં ગયા નનકા શેઠ?
સત્તરસો ને પચીસ જો
ચોવીસ માં દસ.
નનકા શેઠ
જો જો એક છે. સત્તરસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ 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 સત્તરસો ને સાઠ એક કટો છે.
છવ્વીસ
એકસઠ બાર તેર પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અઢારસો અઢારસો એક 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 બે ત્રણ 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 પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ અઢાર એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર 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 અઢારસો ને સિત્તેર રૂપિયા અઢાર સિત્તેર જાની. હાલો આનું કયો ભાઈ જૂનું હોનું
જૂના તલ.
સત્તરસો સત્તરસો પાકા છે. સત્તરસો હા સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન પંચાવન અઢારસો અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન પંચાવન ઓગણીસો બે ત્રણ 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 રૂપિયા ઓગણીસો ને ત્રણ ઓગણીસો ત્રણ રૂપિયા એક વાર ચાર રૂપિયા ઓગણીસો ને ચાર પાંચ છ છ રૂપિયા ઓગણીસો છ ખોડિયાર.
જૂના તલ.
હવે તમે અહીં પર દાદા એટલે અહીંયા આવીને જોઈ લેશે. સત્તર સત્તર સત્તરસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન પંચાવન અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઢારસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એક વાર બે વાર અઢાર પિસ્તાલીસ ચાની ઓગણીસો ઓગણીસો ઓગણીસો
અઢારસો પિસ્તાલીસ.
ઓગણીસો રૂપિયા પાકા છે. ઓગણીસો ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ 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 તમે સો ભાઈ ઓગણીસ વીસ થયા ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ ઓગણીસો ને પચાસ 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 ઓગણીસ પચાસ એક વાર બે વાર એક વાર બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાણું બે હજાર બે હજાર બે ત્રણ પાંચ દસ દસ બે હજાર દસ રૂપિયા એક વાર દસ રૂપિયા બે વાર બે હજાર દસ લખો એમાં
આપી દો.
બે હજાર દસ.
બે હજાર ને પચાસ રૂપિયા બે હજાર પચાસ પંચાવન અઠાવન સાઠ એકવીસો એકવીસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકવીસો ને પચાસ રૂપિયા એક વાર એકવીસ પચાસ બે વાર એકવીસ પચાસ વાહ વાહ એકવીસ પચાસ રૂપિયા એકાવન મારા પાકા એકાવન છે બાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકવીસ ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકવીસ પંચાવન માં લખો ભાઈ ડબલ ઘોડા શિવમ
એકવીસો કયો. આપી દો. દોરડું કરવા આવ્યા કે રાઈસ કરવા આવ્યા?
એકવીસો પંચાવન.
શિવમ લખે. વાહ વાહ ભાઈ લાલજીભાઈ લેવરાય હો ભાઈ. હાલો આને કયો અઢાર પચાસ અઢારસો ને પચાસ ઓગણીસો ઓગણીસો ને એક એક પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર ઓગણીસ સિત્તેર એક વાર બે વાર ઓગણીસ સિત્તેર. હા કોરો કોરો વરસાદ પહેલાનો કેટલા હતા ઓલા બંધ ખુલા
ઓગણીસ
કરો ભાઈ પાકા કોઈના બંધ ખુલા? હા ઓગણીસ સિત્તેર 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 ઓગણીસો ને સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બે હજાર બે હજાર બે હજાર રૂપિયા એક વાર બે હજાર રૂપિયા બે વાર બે હજાર રૂપિયા લખો એમાં શિવા
બે હજાર બે કે બે હજાર
પચાસ પચાસ પાકા પાકા સત્તરસો ને પચાસ રૂપિયા સત્તરસો ને પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સત્તરસો ને સિત્તેર રૂપિયા એક વાર બે વાર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાસી અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા લખો એમાં જાની અને ઓગણીસો પાકા પાકા ઓગણીસો રૂપિયા ઓગણીસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી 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 પંચાવન નેવું પંચાણું બે હજાર બે હજાર ને એક બે હજાર એક રૂપિયા એક વાર બે વાર બે હજાર ને એક ગમે એમ કે
બે હજાર એક.
આનાય કરો બંધ ખુલ્લો. કેટલા? બે હજાર ને એક પચીસ પચીસ નાના શેઠ આવ્યા પચીસ પચીસ પચાસ પચાસ પંચાવન સાઠ એકાઠ સિત્તેર પંચોતેર એસી એના નેના એના નેના એકવીસો એકવીસો એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર પંદર રૂપિયા એકવીસ પંદર એક વાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસો ને બાવીસ રૂપિયા એક વાર બે વાર એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ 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 રૂપિયા એકવીસ ત્રેવીસ ધવલ
એમ એમ
એકવીસો ત્રેવીસ.
આગળ તો મારે સસ્તા આવ્યો.
હાલો ભાઈ, આને કયો?
કેટલા કેવા?
બે હજાર.
બે હજાર અગિયાર.
બે હજાર ને અગિયાર રૂપિયા પાકા થયા. બે હજાર અગિયાર, બે હજાર અગિયાર રૂપિયા એક વાર, બે હજાર અગિયાર રૂપિયા બે વાર, અગિયાર બાર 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 તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ, બે હજાર ને પચીસ રૂપિયા ખબર જ છે.
હિરેનભાઈ જિંદા હે.
બે હજાર પચીસ લોકો એમાં કનૈયા.